નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, પેન્શન ધારકો માટે સરકાર કંઈક મોટું કરવાના પ્લાનમાં હાલમાં દેખાઈ રહી છે. એટીએમથી તમે પીએફના પૈસા ઉપાડી શકો તેવી સુવિધા પણ થઈ શકે છે. પેન્શનમાં પણ વધારો થઈ શકે છે. વિગતવાર જોઈએ તો કેન્દ્ર સરકાર સતત ઘણા મોટા નિર્ણયો લેવા જઈ રહી છે અને હાલમાં લઈ પણ રહી છે. તાજેતરની જ વાત કરીએ તો સરકારે P A N two point zero PAN two point ઝીરોની જાહેરાત કરી હતી. હવે આ સંદર્ભમાં સરકાર E P F O three point zero યોજનાની જાહેરાત કરવા જઈ રહી છે, જેના હેઠળ ગ્રાહકોને ઘણી નવી સુવિધાઓ પ્રદાન કરી શકાય છે. સીએનબીસી ના સૂત્રો પાસેથી મળેલી માહિતી અનુસાર ઈપીએફઓ પીએફમાં કર્મચારીના યોગદાન પરની બાર ટકાની મર્યાદાને હટાવી શકાય છે. આ ઉપરાંત કર્મચારીઓને તેમના એટીએમ પીએફ સીધા ઉપાડવાની સુવિધા પણ આપવામાં આવશે. સૂત્રો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે કર્મચારીઓને તેમની બચત મુજબ ફાળો આપવાનો વિકલ્પ આપી શકાય છે અને કર્મચારીઓને કોઈ પણ સમયે મર્યાદા કરતાં વધુ રકમ જમા કરાવવાની છૂટ આપવામાં આવશે. જોકે એમ્પ્લોયરનું યોગદાન પગારના આધારે નક્કી કરવામાં આવશે. આ અંગેની ચર્ચા હજુ પ્રારંભિક તબક્કામાં છે. સરકારના આ પગલાંનો ઉદ્દેશ્ય ગ્રાહકોને વધુ બચત કરવાની સ્વતંત્ર આપવાનો રહેલો છે. એટીએમમાંથી પીએફ ઉપાડી શકશે. ઉપરાંત આ રકમને સબસ્ક્રાઇબર માટે ઉચ્ચ પેન્શનમાં રૂપાંતરિત કરી શકાય છે. શ્રમ મંત્રાલય પીએફ ઉપાડ માટે કાર્ડ જારી કરવાની પણ યોજના બનાવી રહ્યું છે, જેના પછી ગ્રાહકો એટીએમ દ્વારા પીએફ ઉપાડી શકશે. તેનો અમલ મે જૂન બે હજાર પચીસ સુધીમાં થઈ શકે છે. એમ્પ્લોયરનું કેટલું યોગદાન છે? ઈપીએફઓ નિયમો અનુસાર હાલમાં એમ્પ્લોયર દ્વારા કરવામાં આવેલા બાર ટકા યોગદાનમાંથી આઠ પોઈન્ટ તેત્રીસ ટકા કર્મચારીના પેન્શન યોજના ખાતામાં જાય છે, જ્યારે ત્રણ પોઈન્ટ સડસઠ ટકા દર મહિને તેના પીએફ ખાતામાં જમા થાય છે. તેની મહત્તમ મર્યાદા પંદર હજાર રૂપિયા છે. એક સપ્ટેમ્બર બે હજાર ચૌદ પછી જોડાયેલા કર્મચારીઓ માટે તેમના પેન્શન ફંડમાં માત્ર આઠ પોઈન્ટ તેત્રીસ ટકા અથવા વધુમાં વધુ રૂપિયા પંદર હજારનું યોગદાન આપી શકાય છે. કર્મચારીઓ માટે પણ નિયમો, તેમાં ઈપીએફઓ કર્મચારીઓના યોગદાન માટે પણ નિયમો બનાવ્યા છે. જે કર્મચારીઓ એક સપ્ટેમ્બર બે હજાર ચૌદ પહેલાં સેવામાં જોડાયા છે અને સંયુક્ત વિકલ્પ પસંદ કર્યો છે, તેઓ તેમના પેન્શન ફંડમાં આઠ પોઈન્ટ તેત્રીસ ટકા યોગદાન આપી શકે છે. સરકાર આ મર્યાદાને નાબૂદ કરવા પર વિચાર કરી રહી છે, જેથી કર્મચારીઓ તેમની ઈચ્છા મુજબ પેન્શન ફંડમાં શક્ય તેટલું યોગદાન આપી શકે છે. કર્મચારીઓને બીજો વિકલ્પ મળશે કે તેઓ એકમ રકમ અથવા પેન્શનમાં જોઈએ તેટલા નાણાંનું રોકાણ કરી શકે છે.